GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓના બે હજાર નવસો તેત્રીસ કરોડ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયો હતો. તેનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. તો છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર વિધાનસભા મત ક્ષેત્રના એકવીસો ત્રણ આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વરદ હસ્તે ઈ વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર સોળ સત્તરથી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ સુધીમાં કુલ છેતાલીસ હજાર તેતાલીસ આવાસોના લક્ષ્યાંક ફાળવવામાં આવ્યો છે. તો આ સાથે જ જે પૈકી કુલ બેતાલીસ હજાર બસો સિત્તેર આવાસોનું બાંધકામ પૂર્ણ થતાં યોજાયેલ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાની ત્રણ વિધાનસભામાં કુલ દસ હજાર બસો ચાર આવાસોનું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હસ્તે વર્ચ્યુઅલના માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત અંતર્ગત આવાસોનો લાભ મેળવનાર ત્રણ જેટલા લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ સાથે જ આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ સેજલબેન સંગારા, રાજુભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જશુભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતને આપેલી ભેટ ત્રણ હજાર કરોડના ખર્ચે વિવિધ પ્રકારના એક લાખ એકત્રીસ હજાર ઉપરાંતના આવાસોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં આ વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ, લાભાર્થીઓએ હાજરી આપી અને આજનો કાર્યક્રમ ખૂબ સારી રીતે અહીંયા સંપન્ન થયો છે.
મારું નામ છે રાઠવા મહેન્દ્રભાઈ રમણભાઈ, ગામ હરવાંટ. અમે પહેલાં કાચા મકાનમાં રહેતા ત્યારે ત્યારે ખૂબ બધી તકલીફ પડતી હતી. શિયાળાની ઠંડી, ઉનાળામાં ગરમી અને ચોમાસામાં વરસાદ. હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મને મળ્યો છે. એમાં પહેલો હપ્તો ત્રીસ હજારનો, બીજો હપ્તો મને એંસી હજારનો અને છેલ્લો હપ્તો દસ હજારનો મળ્યો છે. મેં ઘર ખૂબ સરસ બનાવ્યું છે અને લોકાર્પણ મોદી સાહેબના હસ્તે કરાયું છે. સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર.